રમવા અને કૂદવાની ઉંમરમાં બાળકો અધિકારીઓ અને નેતાઓના કાયદાઓનું પાલન કરવું પડશે. પોરબંદર જન્માષ્ટમી લોકમેળામાં ચકડોળ પર બોર્ડ લાગતા સર્જાશે વિવાદ. બાળકોને ચકડોળમાં બેસવું હોય તો જન્મ પ્રમાણપત્ર સાથે રાખવું પડશે. ચકડોળના બેરીગેટ પર લગાવ્યા વિવાદિત બેનર. ટિકિટના ભાવ અને બાળકો અને ગર્ભવતી મહિલાઓને ચકડોળમાં બેસવા પર પ્રતિબંધ ફરમાવતા વિવાદના એંધાણ. આજે સવારથી ટેકનિકલ ટીમો દ્વારા ચકડોળનું ચેકિંગ કરવામાં આવ્યું. લોકમેળા કમિટી અને ચાર્ટર્ડ એકાઉન્ટના રિપોર્ટ બાદ ઇસ્યુ થશે લાયસન્સ. આનંદ મેળામાં ડોલચીના ભાવ સાહીઠ થી સો રૂપિયા કોના આશીર્વાદ છે? બાળકોના મનોરંજન લોકમેળામાં સમિતિ કબાબમાં હડ્ડી જેવી સ્થિતિ.
પોરબંદર લોકમેળો આ વખતે વિવાદનું ઘર બન્યો છે, તેમાં કોઈ નવાઈ નથી. વિવાદિત બોર્ડ જે લગાડવામાં આવ્યા છે મનોરંજન માટે, આમ તો બાળકો માટે જ લોકમેળો વધુમાં વધુ યોજાતો હોય છે. આ અઢાર વર્ષથી નીચેના બાળકોએ રાઇડ્સમાં બેહવું નહીં, ગર્ભવતી મહિલાઓએ રાઇડ્સમાં બેહવું નહીં, હૃદય રોગની પીડિત વ્યક્તિએ રાઇડ્સમાં બેહવું નહીં, નશીલા પદાર્થનું સેવન કર્યા વગર વ્યસન કરીને રાઇડમાં બેહવું નહીં, ચાલુ રાઇડ્સમાં કોઈએ ઊભું થવું નહીં. આવા વિવાદિત બોર્ડ લાગતાની સાથે જ જિલ્લા વહીવટી તંત્ર છે તે વિવાદમાં આવ્યું છે. લોકમેળા સમિતિ વિવાદમાં આવ્યું છે. પચાસ રૂપિયા ભાવ ટિકિટનો દર રાખવામાં આવતા તેથી જે વિવાદ ચાલતો હતો તે બાદ ફરી એક નવો વિવાદ પણ સામે આવ્યો છે. અલગ અલગ ડોલચીઓમાં જે બોર્ડ છે તે લગાડવામાં આવ્યા છે, ભાવના પણ બોર્ડ લગાડવામાં આવે છે. પચાસ રૂપિયા ડોલચીનો ભાવ રાખવામાં આવ્યો છે. ગયા વખતે કરતા સાઠ ટકાનો ભાવ વધારો કરી દેતા મુશ્કેલીનો પાર જે લોકોની ઉપર આ વખતે લોકમેળામાં આવવાનો છે તેમાં કોઈ નવાઈ નથી. આ વખતે લોકમેળામાં બાળકો કોઈ પણ પ્રકારે મનોરંજન કરી શકે તેવા કોઈ મહાનગરપાલિકાના કોઈ પણ વ્યવસ્થા નથી. લોકમેળા સમિતિની ઘોર બેદરકારી અલગ અલગ લોકમેળામાં દેખાઈ રહી છે. વાયરિંગને લઈને અનેક ફોલ્ટ છે. ડોલચીમાં કોઈ જગ્યાએ ફાઉન્ડેશન નથી. તમામ જે કહેવાય કે ડોલચીઓ છે તે રામ ભરોસે ચાલવાની છે. બાળકોને કોઈ પણ પ્રકારનું મનોરંજન મળવાનું નથી. બાળકો માત્ર લોકમેળામાં હાલી હાલીને તોડાઈ જવાના છે. તો હવે આવનારા સમયમાં ક્યાંક પોરબંદર વાસીઓ રાજકોટ અને બીજા જિલ્લાઓની અંદર લોકમેળો માણવા જાય તો તો નવાઈ નહીં. ચેતન THAKRAR, T N G, Porbandar.